નમસ્કાર, only education ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સામાજિક વિજ્ઞાન માર્ચ એપ્રિલ 2022માં લેવાયેલ પ્રશ્નોના હેતુલક્ષી પ્રશ્નોના યોગ્ય જવાબો જોઈએ. વિભાગ એ, યોગ્ય જોડકા જોડો. મિત્રો, જો આપ આ ચેનલ પર નવા છો તો ચેનલ ફટાફટ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન ટચ કરશો, અન્ય મિત્રોને આ ચેનલની લિંક શેર કરશો અને આપના પ્રશ્નો કમેન્ટ બોક્સમાં રજૂ કરી શકો છો. જોડકા જોડો. પેલું અંબાજી, જવાબ ભાદરવી પૂનમનો મેળો. ગિરનાર ભવનાથનો મેળો. ધોળકા વોઠાનો મેળો. સુરત જરીકામ. પટણા નાલંદા વિદ્યાપીઠ. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. છઠ્ઠું, નાલંદા વિદ્યાપીઠના બૌદ્ધ આચાર્ય નાગાર્જુન હતા. ખરું. સાતમું, સામાન્યપણે મળી આવતા સંસાધનોને સામાન્ય સુલભ સંસાધન કહે છે. ખરું. આઠમું, પૃથ્વી પર જળ સંસાધનનો મુખ્ય સ્ત્રોત વૃષ્ટિ છે. આ વિધાન ખરું છે. નવમું, શ્રમ એ ઉત્પાદનનું નિર્જીવ સાધન છે. ખોટું વિધાન છે. 10, આતંકવાદ એ જે તે દેશની જ સમસ્યા છે. ખોટું વિધાન. યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 11, મહર્ષિ ચરકે ચરક સંહિતા ગ્રંથ લખ્યો હતો. એલિફન્ટાની ગુફા મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલી છે. 13મું, ગુજરાત રાજ્ય સૌથી વધુ સૌર ઉર્જા મેળવતું રાજ્ય છે. 14, વિકાસશીલ દેશોની મુખ્ય આર્થિક પ્રવૃત્તિ ખેતી છે. 15, નીચેના દેશોમાં સૌથી નિમ્ન માનવ વિકાસ આંક ધરાવતો દેશ નાઇજર છે. યોગ્ય વિકલ્પ પસંદ કરી એમસીક્યુના જવાબ આપો. 16મું, નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? જવાબ ડી, પ્રાચીન ભારતના જ્યોતિર્ધરોએ ભારતની આર્થિક એકતા પર ભાર મૂક્યો હતો. વિધાન 17, આ જમીન હિમાલયની ખીણો અને ઢોળાવોના ક્ષેત્રોમાં 2700 મીટરથી 3000 મીટર સુધીની ઊંચાઈ પર જોવા મળે છે. તેનું સ્તર પાતળું અને અપરિપક્વ છે. તે કયા પ્રકારની જમીન છે? જવાબ બી, પર્વતીય. 18મું, નીચેની બહુહેતુક યોજનાઓને તેના લાભાન્વિત રાજ્યની સાથે જોડી ક્રમ પસંદ કરો. પેલું ભાખરા નાગલ, જવાબ પંજાબ. બીજું કોસી, જવાબ બિહાર. નાગાર્જુન સાગર ત્રીજું, જવાબ ડી આંધ્રપ્રદેશ, નર્મદા, ગુજરાત. અહીં મિત્રો, વિકલ્પ બી એ સાચો જવાબ છે. વિશ્વ વ્યાપાર સંગઠનની સ્થાપના ક્યારે થઈ હતી? જવાબ 1/1/95, વિકલ્પ સી. 20મું, ભારતમાં નક્સલવાદી આંદોલનનો ઉદ્ભવ પશ્ચિમ બંગાળના કયા વિસ્તારમાંથી થયો હતો? જવાબ એ નક્સલબારી. નીચેના પ્રશ્નોના એક બે વાક્યોમાં ઉત્તર લખો. 21, ગુજરાતમાં રોપ વે કઈ જગ્યાએ આવેલા છે? જવાબ અંબાજી, પાવાગઢ, સાપુતારા. 22, ભારતમાં સૌથી ઓછી ગરીબી ધરાવતું રાજ્ય કયું છે? જવાબ ગોવા. 23, વિશ્વ વૃદ્ધ દિનની ઉજવણી કઈ તારીખે થાય છે? જવાબ 1 ઓક્ટોબર. 24, 1972માં સ્વીડનના કયા શહેરમાં પ્રથમ વખત પૃથ્વી પરિષદનું આયોજન પર્યાવરણની સુરક્ષા માટે યોજાયું હતું? જવાબ સ્ટોકહોમ શહેર. અસ્તુ.